ધરમપુર નગરપાલિકા સંચાલિત શ્રીમંત મહારાણા શ્રી નારણદેવજી લાઇબ્રેરીમાં દરરોજ 100 ઉપર વાચકો આવે છે, જેમાં વધુ વાચકો સરકારી, બિનસરકારી સંસ્થાઓની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવા વલસાડ જિલ્લા, નવસારી જિલ્લામાં આવેલા ધરમપુર, કપરાડા, વાંસદા, વલસાડ, પારડી, ખેરગામ તાલુકાઓના યુવા યુવતીઓ ખૂબ ગંભીર બની વાંચન માટે આવે છે. જેથી વલસાડના સાંસદ ધાવલભાઈ પટેલ, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ હેમંત કંસારાએ લાઇબ્રેરીની અગાઉ મુલાકાત લીધી હતી અને તેમણે લાઇબ્રેરી વિકાસ માટે સૂચનો કર્યા હતા. જેથી ધરમપુર નગરપાલિકાના ચીફ ઓફિસર ડોક્ટર વિજય ઇટાલિયાએ અંગત રસ લઈને લાઇબ્રેરીમાં વધુમાં વધુ સ્પર્ધાત્મક પરીક્ષા પુસ્તકો, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અખબારો, સ્ટડી ટેબલો, ગાદીવાળી ખુરશીઓ, લાઇબ્રેરીના રીડિંગ રૂમને વાતાનુકૂલિત તથા વાઈફાઈ જેવી સુવિધાઓ વાચકો માટે કરવામાં આવી છે. આ લાઇબ્રેરીનો લાભ લઈને છેલ્લા 15 વર્ષમાં 85 જેટલા યુવા યુવતીઓ હાલ સરકારી ખાતામાં નોકરી મેળવી ચૂક્યા છે. જે માટે લાઇબ્રેરી સ્ટાફ, ધરમપુર નગરપાલિકા, પાલિકા પ્રમુખ મયંક મોદી, લાઇબ્રેરી સમિતિ ચેરમેન દીપમાલા ચોનકર તથા ચૂંટાયેલા બોર્ડ, શહેર પ્રમુખ અમિત ચોરેરા તથા સમગ્ર નગરજનો ગૌરવની લાગણી અનુભવે છે.
મારું નામ પટેલ નીતા કશ્યપકુમાર છે. હું ધરમપુરથી આવું છું અને હું છેલ્લા ચારેક વર્ષથી હું લાઇબ્રેરીમાં રીડિંગ કરવા માટે આવું છું. અહીંયા તમામ પ્રકારના પુસ્તકો અને વાઈફાઈ સુવિધા ઉપલબ્ધ છે. અહીંયા સાફ સફાઈ પણ રેગ્યુલર કરવામાં આવે છે અને અહીંયા ઘણા બધા સ્ટુડન્ટ્સ પાસ પણ થયા છે અને હું પણ ગવર્મેન્ટ જોબની એક્ઝામની તૈયારી કરું છું ને મેં ઘણી બે કે બે પ્રિલિમ એક્ઝામ પાસ કરી છે ને અત્યારે પણ તૈયારી મારી ચાલુ જ છે. બસ આટલું જ.
હું ધરમપુર નગરપાલિકા પ્રમુખ મયંકકુમાર મોદી. ધરમપુરની લાઇબ્રેરી લગભગ 135 વર્ષ જૂની છે અને રાજાશાહી છે. એ લાઇબ્રેરીને અદ્યતન કરવા માટે અને તેની મુલાકાત લેવા માટે સાંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલ સાહેબ આવ્યા હતા. એમની સાથે વલસાડ જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા સાહેબ આવ્યા હતા અને એમના સૂચનો થયા મુજબ અને સીઓ સાહેબ ઇટાલિયા સાહેબ સાથે સંકલનમાં રહી અને અમારી ધરમપુર નગરપાલિકાની હોડી સાથે સંકલનમાં રહી તેમજ ધરમપુર શહેર પ્રમુખ અમિતભાઈ ચોરેરા સાથે સંકલનમાં રહી ધરમપુર લાઇબ્રેરીને વાઈફાઈ તેમજ સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે. અને ત્યાર પછી અને ધરમપુરના આજુબાજુના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ આ લાઇબ્રેરીનો ખૂબ જ સારી રીતે લાભ લે છે, સારું વાંચન કરે છે. લગભગ અત્યાર સુધીમાં 85 જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ખૂબ સારી પોસ્ટ પર જોબ કરી રહ્યા છે અને તેના માટે હું ધરમપુર નગરપાલિકા વતી ગર્વ અનુભવું છું. તેમજ ધરમપુર લાઇબ્રેરીના કર્મચારી શ્રી નિમેશભાઈ ભટ્ટ અને પાલિકાના લાઇબ્રેરી ચેરમેન દીપમાલાબેન ચોનકર એ પણ ખૂબ એક્ટિવ છે. હવે પછી પણ ખૂબ સારી કામગીરી થશે એવો મને વિશ્વાસ છે. એ સાથે હું વિનમું છું. અસ્તુ, ભારત માતા કી જય.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.